સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ સરકારી લાલિયાવાડીથી કંટાળી ઓછી કરી રવિ સિઝનની ખેતી. સિંચાઈ માટે અનિયમિત પાણી અને પોષણક્ષમ ભાવ નહીં મળતા વિમુખ થઈ રહ્યા છે ખેડૂતો. ચાલુ વર્ષે શિયાળુ વાવેતરમાં ધરખમ ઘટાડો જિલ્લામાં નોંધાયો છે. અનિયમિત પાણી તેમજ પાકના પૂરતા ભાવો નહીં મળવાથી ઝાલાવાડના ખેડૂતોએ શિયાળુ પાકનું વાવેતર ગત વર્ષની સરખામણીએ ખૂબ ઓછું કર્યું. વર્ષ બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બર સુધીમાં બે પોઈન્ટ ચાલીસ લાખ હેક્ટર જમીનમાં જીરું, ઘઉં, વરિયાળી, ચણા સહિતના શિયાળુ પાકોનું વાવેતર થયું હતું, જે ચાલુ વર્ષે ડિસેમ્બર મહિનામાં માત્ર એક પોઈન્ટ બોતેર લાખ હેક્ટર જમીનમાં જ શિયાળુ પાકનું વાવેતર નોંધાયું. તે ખૂબ ચિંતાનો વિષય છે. ગત વર્ષની સરખામણીએ અંદાજે અડસઠ હજાર હેક્ટર શિયાળુ વાવેતરનો ઘટાડો નોંધાયો. તેના કારણે ખેડૂતોને ખૂબ મોટું આર્થિક નુકસાન પડશે. આર્થિક નુકસાન વેઠવા પાછળ સરકારની નીતિઓ જવાબદાર હોવાનું સ્થાનિક ખેડૂતો જણાવી રહ્યા છે.
રવિ સિઝનમાં અત્યારે અમે જે વાવેતર દર સાલ કરવી છે એના કારણે ઓછું કર્યું છે. વાવેતરમાં અત્યારે જીરું, વરિયાળી, અજમો, ચણા અને આ વાવેતર કરેલ છે. વાવેતર ઘટાડવાનું કારણ એક જ છે કે સરકારશ્રીએ જે પાણી આપવાની જાહેરાત કરી, અમુક ટાઈમે રાતે આપે, અમુક ટાઈમે દિવસે આપે, અઠવાડિયે કોઈ વાર આવે, કોઈ વાર ન આવે, તો પાણી ઓવર ટાઈમ પાવા જવાના કારણે ખેતીમાં થઈ શકે એવું નહોતું, એટલે અમે ખેત વાવેતરમાં આ વખતે રવિ સિઝનમાં ઘટાડો કરેલ છે. અને રવિ સિઝનમાં વાવેતર ઘટાડો કરવાનું કારણ એક કે ભાવ પૂરતા નથી મળતા અને પાણીની આ અનિયમિતતાના કારણે અને લાઇટો નથી મળતી, તેના કારણે અમે ઘટાડો કરેલ છે.